જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. બધાને હેપી હોલી. અને હોલીના દિવસે જો આ ફૂલ મસ્ત મસ્ત ખીલી ગયા છે, સફેદ છે, કેસરી છે, ગુલાબી છે અને હજી પણ ચંદ્રમાં દેખાય છે. સૂર્ય ઉગી ગયા તો પણ મસ્ત ચાંદામાં દેખાણા હતા. અને કિશન અને શુભમ જો વહેલી સવારના ફુગા ભરવા મંડાઈ ગયા છે બંને ભાઈઓ, કારણ કે એને એમ કે સૌથી પહેલાં ફુગા ભરી અને બધાને રોળી દઈ, એટલા માટે જેમાય નથી. ઉઠીને તરત ફુગા પકડી લીધા, કલરની ડોલું ભરી દીધી છે અને આપણે માલનું કામ થઈ ગયું છે, ગાયોને સારો નખાઈ ગયો છે ને કિશન શુભમના ફુગા ખૂટતા જ નથી. બીજી ડોલ ભરે છે પણ ખાલી થતા નથી. હવે કેટલું રમાય તો ખબર નહીં કાંઈ, કારણ કે છોકરાનો આ ઉમંગનો અને ઉત્સવનો દિવસ હોય, આપણે કામમાં હોય આમ તેમ હોય એટલે એટલું બધું મનાવી ન હોય કે પણ છોકરાઓ વહેલી સવારથી લઈને બપોર સુધી બસ રંગમાં રંગાઈ જાય છે. તો જેનીની બેનપણી આવી ગઈ છે અને કિશન શુભમ જો ચોકડીમાં મંડાઈ ગયા છે ને આ બધી બેનો મસ્તીખોર, કેટલી એને મજા આવે છે. બાળપણ કંઈક અલગ જ હોય છે. બાળપણમાં રમવું, ખેલવું, તહેવાર મનાવવા, પરબ, કંઈક બાળકને અલગ જ ઉત્સાહ હોય. આપણે એટલો ઉત્સવ હોય પણ આપણે કામમાં હોય, છોકરાઓમાં હોય એટલે આપણે એટલું માણી ન હોય કે બાળપણ કંઈક અલગ જ હોય. તો મંડાઈ ગયા છે બધા હોલી ખેલવા. તો શુભમને પિચકારીએ ન થયું એટલે શુભમે લઈ લીધી છે હાથમાં ડોલ અને બધાને મળ્યો રોળવા. જો આ હોલી કેવી ખેલે છે ઈ. કાનો હોલી ખેલે કાનો, બધા રંગ કાના લાગવાના.
આમ નો
આવ ન બગડે. તમારે તે ભાગી આમ આવો, આમ જો હું તમને પાંચેય રંગ એક હારે લાગી જાય એવી રીતના.
એમ ન હોય. હોળી રમાઈ ગઈ. જો આપણે તો ધૂળેટી રમી લીધી, તો હવે આપણે બધી આપણી ગાયોની આ રીતે ધૂળેટીનો આ તો જો દક્ષા તો જપસ્વીની માથે કલર નાખીને ધૂળેટી રમે છે. વાહ માયાન.
ઈ બાકી નો રહેવું જોઈએ, એને એમ ન થવું જોઈએ કે કલર નથી લગાડ્યો.
હા,
માયા ના પડ્યો.
ના પાડે કે આ હું.
આ માયા રંગ બેરંગી થઈ ગયો, કેટલો મસ્ત લાગે એમ જોવો તો, સારો લાગે કલર.
હા, અરે બહુ મસ્ત કલર, બધાની માથે નાખ દે ને.
આ ગંગા તને તો આખી રોડવાની
લાવ અહીંયા હું રોળી દઉં તને, રોળી દઉં.
આ મને નહીં રોડ, ગાયું ને એટલે ગાયનો વારો છે.
અરે ઉમાને એમ કે ખાવાનું છે.
હું માને એમ કે દર વખતે ખાવાનું રંગ બરસે એમ તો ગાવ.
હા,
હોલી લેકે ખેલ કે ગુલાલ લેકે ખેલ કે રાધા સંગ ખેલે નંદલાલ બોલો તરર. હા, ઉમા સંગ ખેલે નંદલાલ બોલો તરર.
લાલ.
હે લક્ષ્મી,
માયા તો તારી સામું જોવે આ શું કર્યા છે.
આજ અલગ આવ્યું છે એમ કે.
રાધાન માયાન કા માયા, હજી આપણી સુરભી તો બાકી રહી જાય.
અલા સુરભી ને વેગડ.
વેગડ વેગડ.
તો આપણે ધૂળેટીના દિવસે આજ ગાયો હારે આપણો ઉમંગ આપણે મનાવી લીધો છે અને બધી ગાયોને રંગથી રંગી દીધી છે. એના ઉપર રંગ જોઈને તો આમ અંદરથી એટલો આનંદ આવે છે, આજે એમ લાગે છે કે સૌથી મોટી ધૂળેટી રમાશે, કારણ કે આપણે માણસ ને છોકરાઓ તો બધા રમે, પણ ગાયો હારે રમવી ને એ જ જરૂરી.
હા,
ને આ આપણું હાસુ ગૌધન છે અને ગૌધન આપણે કહીએ ને ભાઈ રંગ લાગી ગયો એમ રંગ લગાડી દીધો. તો આપણે તો ખાલી રંગ લગાડવાનું એક પ્રતીક છે, એક પર્વ મનાવ્યો, બાકી તો રંગ આપણો હાસો જીવનનો ઈ જ રાખે છે, કારણ કે ઈ જ આપણા શરીરનું ભરણ પોષણ, ઘી, દૂધ, માખણ ઈ જ પૂરું પાડે. એટલે હાસો રંગ તો આપણે આ ગાયું છે, આપણું ગૌધન છે. હવે આપણી બધી ગાયોને આપણે આજ ધમારી નાખશું.
તો આપણે ગાયોને કલર તો લગાડી દીધો છે બધીને, ધૂળેટી તો અહીંયા રમી નાખી છે. તો હવે એને આપણે નવરાવી દો છે. તો મોટર ચાલુ કરીને એના પાણીથી ધમારી નાખી સરખાઈથી, એટલે બધી લપસી લપસી નહીં.
એમાં શું છે, બે લક્ષણ છે, શાંતમાં શાંત અને તેજ થાય તો એ તેજ.
શાંત જ છે હાવ. એ તો ગાય યારે બીજી વાત, બાકી આપણે યાર આપણી તેજ ન થાય.
હા, નહીં, જે દહીં હતું એ બધું ગળાય આવી રીતને સાળી નાખ્યું છે મસ્ત, તે માવા જેવું થઈ ગયું ને. હવે આપણે જરૂર પૂરતી ખાંડ નાખીને ફૂલ ફેટી નાખી. જ્યાં સુધી ખાંડ ગળે ને ત્યાં સુધી આવી રીતના ફેટી નાખી એટલે ફૂલ એકદમ એક રસ થઈ જાય શ્રીખંડ. જો આપણે થોડોક મોળો લાગ્યો તો પાછી ખાંડ નાખી દીધી છે અને હવે ફેટવા આવી ગયું છે એકદમ.
બહુ મહેનત કેમ શ્રીખંડમાં.
ફેરવવાની જરૂરી છે આને અંદર આખી આખી ખાંડ ગળી જાય ને ત્યાં સુધી ફેરવવું.
બોલો.
તો આપણે એલસી, તુલસીના પાન ને થોડુંક ડ્રાયફ્રૂટ નાખી દીધું ને હજી થોડુંક આપણે ઉપરથી નાખી દઈએ ડ્રાયફ્રૂટ. હોય તો નખાય, નકર ખાલી આપણે ઘરના દહીંનો આવી રીતના ઘેરે ખાલી એલસી નાખીને બનાવે ને તો એ મસ્ત લાગે ને, એકદમ દાણાદાર માવા જેવો બન્યો છે. તો આપણે રસોઈ બધી બની ગઈ છે ને ઢેબરા અને પૂરી તો કાલની જ બનાવેલી છે, શ્રીખંડ આજ તાજું બનાવ્યું છે, શાક બનાવ્યું છે અને ભગવાનને ભાણું ધરી ને હવે જવાનું છે જમવા. તો હલો બધા જમવા.
હાલ.